નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી YouTube channel Government Job Info પર.
તો મિત્રો, આજે આપણે એક નવી ભરતી વિશે વાત કરશું. તમે જોઈ શકો છો, શ્રીમતી આર એસ કાલરિયા પ્રાઇમરી સ્કૂલ, જે જુનાગઢ ખાતે આવેલી છે, ઇંગ્લિશ મીડિયમ તેમજ ગુજરાતી મીડિયમ, તેમાં વિવિધ ભરતી આવી છે. મેનેજ બાય પટેલ કેળવણી મંડળ, કોલેજ રોડ, ઓપોઝિટ હવેલીવાડી, જુનાગઢ ખાતે આવેલી છે. જેમાં તમે જોઈ શકો છો, require teachers for academic year 2024-25. Teachers are required for the following post, જેમાં પ્રી પ્રાઇમરી સેક્શન માટે તમે જોઈ શકો છો, પીટીસી કરેલા હોય, Montessori trained or graduate teachers છે, તેના માટે એક વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. પ્રાઇમરી સેક્શન ટીચર્સની જે ભરતી છે તેમાં graduate, post graduate plus B.Ed કરેલા હોય તમામ સબ્જેક્ટમાં તેમજ એક વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, અહીં જે આર્ટ ટીચર જે છે, આર્ટ ટીચર, તેના માટે ATD fine arts or fashion ડિઝાઇનિંગનો course કરેલો હોય તેમજ એક વર્ષનો અનુભવ હોય તે અહીંયા અરજી કરી શકે છે. જે કોમ્પ્યુટર ટીચર્સની ભરતી છે તેમાં પીજીડીસીએ, બીસીએ ઓર એમસીએ જે કરેલા હોય તે અહીંયા અરજી કરી શકે છે. પીટી ટીચરની ભરતી છે, જેમાં બીપીએડ તેમજ ડીપીએડ કરેલા હોય તેમજ એક વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. આગળ જોઈએ મિત્રો, તો આસિસ્ટન્ટ ટીચર્સ, મદદનીશ શિક્ષકની જે ભરતી છે તેમાં graduate throughout English medium જે કરેલા હોય તેવા ફ્રેશર ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. ડિઝર્વિંગ એન્ડ એક્સપિરિયન્સ જે candidate can be given a higher start. Candidate pursuing PTC or B.Ed can also apply, એટલે કે જે પીટીસી તેમજ બીએડ કરતા હોય, જેને ચાલુ હોય તે પણ અહીંયા અરજી કરી શકે છે. એક્સપિરિયન્સ કેન્ડિડેટ છે તેને આકર્ષક પગાર અહીંયા આપવામાં આવશે. Please forward your resume with necessary document within 7 days and mention the medium or school you want to apply, એટલે કે તમારે કયા મીડિયમમાં એપ્લાય કરવાનું છે, ગુજરાતી અથવા તો ઇંગ્લિશ, તે તમારે મેન્શન કરવાનું રહેશે. તમે જોઈ શકો છો તમારે કઈ જગ્યાએ અરજી કરવાની છે, તો the principal, English medium or Gujarati medium, Shrimati R S Kalariya Primary School, College Road, opposite Haveliwadi, Junagadh. Or email ID પણ લખેલું છે અહીંયા, તમે જોઈ શકો છો, rskpemschool@gmail.com for English medium. તેના માટે વોટ્સઅપ કોન્ટેક્ટ નંબર આપેલા છે, 8511628600. તેમજ જે ગુજરાતી મીડિયમ સ્કૂલ છે તેનું પણ અહીંયા ઈમેલ આઈડી આપેલું છે, તમે જોઈ શકો છો, rskalariyagujarati@gmail.com, જે ગુજરાતી મીડિયમ છે તેનો વોટ્સઅપ નંબર પણ આપેલો છે, તો તેના પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રીમતી આર એસ કાલરિયા પ્રાઇમરી સ્કૂલ, જુનાગઢ ખાતેની આ ભરતી આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.